હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી માટે એક નવા જ સ્વાદવાળી ખીચડીની રેસીપી લઈને આવી છું, જે એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરજો અને આ ખીચડી બહુ જ ટેસ્ટી બને છે. તો મેથી મટર મલાઈ ખીચડી બનાવવા માટે મેં અહીં દાળ ચોખાને પલાળીને રાખ્યા છે. તો તેમાં મેં એક નાનો બાઉલ દાળ લીધી હતી અને સેમ બાઉલથી માપીને ચોખા લીધા હતા અને તે બંનેને 2થી 3 પાણીથી સરસ ધોઈ લેવાના છે અને એ પછી 1 કલાક માટે દાળ ચોખાને પલાળી દીધા હતા. તો અત્યારે મારા દાળ ચોખા પલળીને તૈયાર છે. હવે આપણે દાળ ચોખાનું બધું જ પાણી નિતારી લેવાનું છે અને એ પછી તેને એક કુકરમાં આપણે ટ્રાન્સફર કરી લઈશું અને તેની અંદર 4 વાટકી જેટલું હું પાણી લઈ રહી છું. તો જે આપણે વાટકી દાળ ચોખા માપવા માટે લીધી હતી એ જ વાટકીથી માપીને 4 વાટકી ભરીને પાણી લેવાનું છે. તો તેનાથી ખીચડી એકદમ પરફેક્ટ બનશે. હવે તેની અંદર 5 ચમચી જેટલી હળદર સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને સાથે થોડા ખડા મસાલા છે, જેમાં એક તજનો ટુકડો સાથે 3 લવિંગ અને એક ટુકડો તમાલપત્ર લીધું છે, તે પણ ખીચડીની સાથે એડ કરી દઈશું અને એક નાની ચમચી જેટલું ઘી લઈશું. તો ઘી નાખવાથી ખીચડી ઉભરાતી નથી, તમે ઘીની જગ્યાએ તેલ પણ લઈ શકો છો. હવે કુકરનું ઢાંકણ ઢાંકીને સ્લો ફ્લેમ પર આપણે 3થી 4 વિસલ કરી લઈશું. એ સિવાય આપણે ખીચડી બનાવવા માટે 1 કપ સમારીને મેથી લીધી છે, સાથે 2 ટામેટાને ઝીણા કાપી લીધા છે, સાથે એક મીડિયમ સાઇઝનો કાંદો લીધો છે, 5 કપ બાફેલા વટાણા લીધા છે અને 1 ચમચી મિક્સ મસાલો છે, જેમાં અડધી ચમચી કિચન કિંગ મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો, એ બંનેને મિક્સ કરીને લીધું છે અને સાથે એક મોટી ચમચી મલાઈ લીધી છે. તો ખીચડીનો વઘાર કરવા માટે સૌથી પહેલાં 2 ચમચી તેલ અને 1 ચમચી ઘી લઈ લઈશું અને ઘી તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી જીરું સાથે 5 ચમચી હિંગ નાખીશું અને તેની સાથે આદુ મરચાં અને લસણની પેસ્ટ લેવાની છે 2 ચમચી, જેમાં 2 લીલા મરચાં, 10 કળી લસણ અને એક ટુકડો આદુનો લઈને તેની પેસ્ટ બનાવી લીધી છે, તો તે લઈ લેશું અને આ પેસ્ટ થોડી આગળ પડતી જ લેશું, જેથી ખીચડીનો ટેસ્ટ એકદમ સરસ આવે. હવે આ પેસ્ટને આપણે તેલની સાથે એકાદ મિનિટ જેવું સાંતળી લેવાનું છે અને એ પછી તેની અંદર એક મીડિયમ સાઇઝનો કાંદો એડ કરીશું અને કાંદાને પણ આપણે સાંતળી લઈશું. તો કાંદો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે તેને સાંતળી લેવાનો છે. અત્યારે કાંદો સરસ સંતળાઈ ગયો છે.
હવે તેની અંદર 2 મીડિયમ સાઇઝના ટામેટાને આ રીતે કાપી લીધા છે તે એડ કરી દઈશું અને ટામેટાને પણ થોડીવાર માટે સાંતળી લેવાના છે. તો એકાદ મિનિટ જેવું ટામેટાને આ રીતે સાંતળ્યા પછી તેની સાથે મસાલા કરી દઈશું. તો સૌથી પહેલાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સાથે 5 ચમચી જેટલી હળદર નાખવાની છે. સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર લઈશું અને 1 ચમચી ભરીને ધાણા જીરું પાવડર એડ કરીશું અને સાથે આપણે તેની અંદર 1 ચમચી મિક્સ મસાલો એડ કરીશું, જેમાં અડધી ચમચી કિચન કિંગ મસાલો અને અડધી ચમચી ગરમ મસાલો લીધો છે. તો જો તમારી પાસે ખીચડીનો મસાલો હોય તો તમે ગરમ મસાલાની જગ્યાએ ખીચડીનો મસાલો પણ એડ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસ મિક્સ કરતા જઈશું અને ટામેટાની સાથે મસાલા પણ સરસ કૂક થાય એ રીતે બધું જ 1થી 2 મિનિટ જેવું સાંતળી લેવાનું છે અને તેલ અને ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને કૂક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે આ ગ્રેવી જેવું પ્રિપેર થશે અને તેનાથી ખીચડીની ફ્લેવર એકદમ સરસ આવે છે. હવે તેમાં 0.25 કપ જેટલું પાણી નાખીશું અને તેને સરસ મિક્સ કરીને એકાદ 2 મિનિટ જેવું ફરીવાર કૂક કરી લેવાનું છે. તો આ ગ્રેવીમાંથી જ્યાં સુધી તેલ ઘી છૂટું ના પડે ત્યાં સુધી તેને કૂક કરીશું. હવે જોઈ શકાય છે બધું સરસ કૂક થઈ ગયું છે. હવે તેમાં 1 કપ મેથી નાખીશું, સાથે 0.25 કપ જેટલા વટાણા નાખીશું. તો આ બાફેલા વટાણા લીધા છે મેં અને તે બંનેને પણ સરસ ગ્રેવી સાથે મિક્સ કરી લેવાનું છે. તો મેથી નાખ્યા પછી તેને વધારે વાર કૂક નથી કરવાનું, એકાદ મિનિટ જેવું જ તેને કૂક કરીશું અને એ થાય એ પછી લાસ્ટમાં આપણે તેની અંદર 1 ચમચી કસૂરી મેથી નાખીશું. તો મેથીને આ રીતે હાથમાં લઈ થોડી મસળીને નાખવાની છે, જેથી તેની ફ્લેવર ખીચડીમાં એકદમ સરસ આવે અને તેને પણ સરસ મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે આ સ્વાદની ખીચડી તમે ક્યારેય નહીં બનાવી હોય તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હવે મસાલો બનીને તૈયાર છે અને સાઈડમાં જો ખીચડી ચેક કરીએ તો ખીચડી પણ જોઈ શકાય છે કે એકદમ સરસ કૂક થઈ ગઈ છે. તો તૈયાર થયેલી ખીચડીને આપણે મસાલાની અંદર એડ કરી દઈશું. તો આટલા માપથી તમે 2 જણને ખીચડી સર્વ કરી શકો તેટલી ખીચડી બનીને તૈયાર થાય છે. હવે પહેલાં આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લેવાની છે અને એ પછી જરૂર લાગે એ પ્રમાણે પાણી એડ કરીશું. તો અત્યારે હું અડધો કપ પાણી લઈ રહી છું.
તો તમારા ઘરમાં ખીચડી ઢીલી કે કડક જેવી ખવાતી હોય એ પ્રમાણે તમારે પાણી એડ કરવાનું છે અને બધું જ સરસ મિક્સ કરી દઈશું અને ખીચડીને એકાદ મિનિટ જેવું કૂક કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ નવા સ્વાદ સાથે ખીચડી તમે ઘરે ચોક્કસથી બનાવજો. બધાના ઘરે ડિનરમાં વીકમાં એકાદ વાર તો ખીચડી બનતી જ હોય છે. હવે લાસ્ટમાં ગેસ બંધ કરીને તેની અંદર એક મોટી ચમચી જેટલી મલાઈ નાખીશું. તો મેથી મટર મલાઈ ખીચડી છે એટલે લાસ્ટમાં મલાઈ ચોક્કસથી નાખવી અને મલાઈને પણ ખીચડી સાથે એકદમ સરસ મિક્સ કરી લેવાની છે. તો ખીચડીનું ટેક્સચર પણ એકદમ સરસ પરફેક્ટ આવી ગયું છે. તમારા ઘરમાં જે રીતે પસંદ હોય એ રીતે ખીચડી તમારે ઢીલી કે કડક બનાવવાની. તો આપણી મેથી મટર મલાઈ ખીચડી બનીને તૈયાર છે. તો રાતના જમવામાં જો આવી ટેસ્ટી ખીચડી મળી જાય તો જેને ખીચડી નથી ભાવતી એ પણ આ ખીચડી ચોક્કસથી ખાશે, એટલી સરસ ખીચડી બને છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. સાથે મારા વિડીયોને લાઇક કરી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. સાથે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું નવી રેસીપી સાથે. Thank you.